Radhe Radhe. Radhe Krupa Gau Seva ધામમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આજનો વિષય છે જીવનમાં સફળ કેમ નથી થવાતું? અનેક વિચારો કરીએ, અનેક પ્રયત્નો કરીએ, અનેક ઈચ્છાઓ રાખીએ, તે છતાં આપણે સફળ થતા નથી. ક્યાંક ને ક્યાંક બીજા કોઈ વ્યક્તિનો, કોઈ માણસનો, કોઈ પરિવારનો, કોઈ સમાજનો કે કોઈ કુટુંબનો ક્યાંય વાંક નથી. વાંક માત્ર આપણો એટલો છે કે આપણા વિચારધારાની અંદર ક્યાંક ને ક્યાંક ઉણપ છે. શું કામ? કારણ કે આપણી વિચારધારા એક સીમિત માત્રામાં છે. Radhe Krupa Gau Seva Dham channel subscribe કરી લેજો. વિચારધારામાં સીમિતતા કેમ, સૂક્ષ્મતા કેમ? તો કહે એક બાળક હતો નાનો, એના દાદાજીને દોડીને આવીને કહે છે, વેકેશનમાં પોતાના દાદાની આ ગામડે ગયો છે અને બાળક આવીને દાદાને કહે છે, હું એક સફળ વ્યક્તિ બનીશ, હું એક શ્રેષ્ઠ વ્યક્તિ બનીશ અને ખૂબ સફળ થઈશ જીવનમાં અને ખૂબ મોટો માણસ બનીશ. આવો મનમાં વિચાર કરે છે. દાદાજીને કહે છે, એટલે દાદાજી તરત એની આંગળી પકડી અને નર્સરીમાં લઈ ગયા. વૃક્ષોની જે નર્સરી હોય ત્યાં લઈ ગયા અને વૃક્ષોની નર્સરીમાંથી બે છોડવાઓ લઈ આવ્યા. બે છોડવાઓ લાવ્યા, એક ઘરની બહાર રોપ્યો અને ઘરના કુંડાની અંદર રોપ્યો. દાદાજી પૂછે છે કે બેટા, આમાંથી કયું મોટું વટવૃક્ષ થશે અને કયું મોટું ઝાડ થશે મને જણાવો. તો કે એ તો સ્વાભાવિક છે દાદાજી, બનશે એ તો જે અંદર સુરક્ષિત છે આપણા ઘરની અંદર, એનું ધ્યાન રાખવામાં આવશે અને ટાઈમસર પાણી પીવડાવવામાં આવશે, એનું જોઈતું ખાતર આપવામાં આવશે, તો ચોક્કસ એ મોટું વટવૃક્ષ બનશે અને જેટલું એનું ધ્યાન રાખવામાં આવશે એટલું જ એ સરસ બનશે. બરાબર છે બેટા, આપણે જોઈએ છીએ આ સમયની અંદર, આવતા સમયની અંદર શું થાય છે, એવું કહી અને દાદાજી પોતાનું પેપર વાંચવા લાગ્યા. થોડાક સમય પછી જ્યારે વેકેશન પૂરું થયું ત્યારે બાળક પાછું જતું રહ્યું. 6-7 વર્ષ પછી બાળક પાછો ગામડે વેકેશનમાં આવ્યો દાદાજી પાસે. દાદાજીને કીધું કે તમે મને જે કીધું હતું કે સફળતાની ચાવી, એના વિશે મને ટિપ્સ આપો, મને ટિપ્સ આપી નથી, આ વખતે તમારે ચોક્કસ મને ટિપ્સ આપવી જ પડશે. તો કે હા બેટા, હું ચોક્કસ આપીશ, પણ એ પહેલા આપણે વાવેલા વૃક્ષોનો તો એકવાર તો જોઈ લે. જોયું, સ્વાભાવિક રીતે બગીચામાં જે વૃક્ષ વાવેલું હતું એ સરસ મોટું ઘટાદાર બની ગયું છે, એની માત્રામાં બરાબર છે. થોડા સમય પછી કહ્યું કે દાદાજી, મેં કહ્યું હતું ને તમને કે આ વટવૃક્ષ છે ને મોટું સરસ વિશાળ બનશે, આપણે એનું તો મેં ધ્યાન રાખ્યું છે એટલા માટે મોટું વટવૃક્ષ બન્યું છે મોટું. બેટા, તારું જે બહાર વાવેલું જે આપણે વટવૃક્ષ છે એ બહારનું વૃક્ષ તો એકવાર આપણે જોઈ લઈએ. બહાર જઈને જોવે છે તો ઘટાદાર મોટું વટવૃક્ષ બની ગયું છે અને વટવૃક્ષની નીચે કેટલાક રાહદારી લોકો ત્યાં આગળ ઊભા રહી અને ઠંડા છાંયડાનો આનંદ લે છે. આ ભર ઉનાળાની અંદર, ગરમીની અંદર એક રાહતની સુવિધા લે છે અને એક છાંયડાની અંદર ઠંડા પવનનો અહેસાસ કરે છે.
બેટા, આમાંથી કયું મોટું અને સરસ ઘટાદાર અને મોટું વટવૃક્ષ બન્યું? તો કે દાદાજી, આપની વાત સાચી થઈ કે જે બહાર વાવેલું છે વટવૃક્ષ એ મોટું થયું, મોટી મોટી એની હાથ જેવી લાંબી લાંબી ડાળીઓ છે, 5-5 7-7 ફૂટની, અને ઘટાદાર ભયંકર થયું છે, સરસ વૃક્ષ બન્યું છે. દાદાજી, ચોક્કસ આ જે બહાર વાવ્યું છે ને એ મોટું ઘટાદાર વટવૃક્ષ બન્યું છે. તો કે બેટા, હું તને એ જ કહેવા માંગતો, જીવનની અંદર સફળતાની ચાવી જોઈતી હોય, જીવનમાં સફળ બનવું હોય, શ્રેષ્ઠ પરિણામ કાર્યક્ષેત્રમાં જોઈતું હોય, મોટા માણસ બનવું હોય, પૈસાદાર માણસ બનવું હોય, મોટો વ્યવસાયને વિકસિત કરવો હોય, કોઈ પણ ક્ષેત્રમાં મોટી પ્રગતિ જોઈતી હોય, સારી પ્રગતિ જોઈતી હોય, તો તમે જે વિચાર કરો છો, આપણી પરિસ્થિતિ ક્યાં છે કે આપણે જેટલો વિચાર કરીએ છીએ એટલી જ ક્ષમતામાં, એટલા જ વિચારોમાં અને એટલી ક્ષમતાના કારણે થઈ અને આપણી પ્રગતિ ત્યાં સુધી જ પ્રગતિ ત્યાં ચોટેલી રહેશે, લાગેલી રહેશે. આપણા વિચારધારાની અંદર કે આપણા કાર્યક્ષેત્રની અંદર મોટો વિચાર નથી આવતો અને આપણે ક્યાંય રિસ્ક લેતા નથી, મોટો વિચારતા નથી. મોટો વ્યવસાય કરવા માટે થઈને મોટો વિચાર કરવો પડે. મોટો વિચાર કરીએ તો મોટા વિચાર દ્વારા આપણો વ્યવસાય મોટો બને. આપણી પ્રગતિ ન થવાનું કારણ એક જ છે કે આપણી વિચારધારા સીમિત બનેલી છે. સીમિત વિચારધારાના કારણે આપણો વ્યવસાય, આપણી પ્રગતિ પણ એક સીમિત છે, એક માત્રાની અંદર. જેમ કહેવાય છે ને કે જે કૂવામાં ડેડકો હોય ને એને કૂવાની ફરતી જેટલી ધાર ખુલ્લી દેખાય છે ને એવડું જ આકાશ દેખાય છે, પણ જ્યારે એ ડેડકો કૂવાની બહાર નીકળે તો એને ખબર પડે કે આકાશ કેવડું મોટું છે. એમ જ જીવનમાં રિસ્ક લેશો, થોડીક વધારે ખર્ચ કરશો, થોડુંક વધારે ધ્યાન આપશો, થોડીક વધારે પ્રગતિ માટે થઈ અને વધારે પડતી મહેનત, ડર રાખ્યા વગર, બિયાયા વગર થોડુંક વધારે કાર્યક્ષેત્રમાં પ્રગતિ માટે થોડુંક વધારે ધ્યાન આપશો અને ડર રાખ્યા વગર જો પ્રગતિ માટેના પ્રયત્નો કરશો તો જીવનમાં ચોક્કસ એવી સફળતા મળશે જે સફળતા કદાચ આ દુનિયામાં કોઈને મળી હોય અને ના પણ મળી હોય. તમારે પણ મોટી સફળતા જોતી હોય તો જીવનમાં યાદ રાખજો, મોટો વિચાર કરજો, મોટી અભિલાષાઓ રાખજો, મોટી ઈચ્છાઓ રાખજો અને મોટા સપનાઓ જોજો. ચોક્કસ જીવનમાં સફળ થશો, થશો ને થશો. આપને આ પ્રસંગ કેવો લાગ્યો આપ જરૂરથી મને જણાવજો અને RADHE KRUPA GAU SEVA DHAM આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. આપ સૌને રાધે રાધે.